ઔદ્યોગિક ક્ષેત્રે સુરતને વૈશ્વિક કક્ષાનું બનાવવું એ સરકારનું લક્ષ્ય. નીલગિરી ગ્રાઉન્ડથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. કહ્યું, સુરતના ટેક્સટાઇલ, કેમિકલ અને એન્જિનિયરિંગના ઉદ્યોગોને વિસ્તારવા પર કરાશે કામ. તો સ્વચ્છતામાં અગ્રેસર રહેવા બાબતે સુરતવાસીઓને પાઠવ્યા અભિનંદન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સેલવાસા ખાતે 450 બેડવાળી હોસ્પિટલના પ્રથમ તબક્કાનો કરાવ્યો શુભારંભ. આરોગ્ય, રોડ કનેક્ટિવિટી, પર્યટન સહિતના ક્ષેત્રે લગતા વિવિધ પ્રકલ્પોનું કરાવ્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રોજગાર મેળા અંતર્ગત યુવાનોને વિતરિત કર્યા નિયુક્તિપત્ર. દેશમાં મેદસ્વીતાના વધી રહેલા પ્રમાણ પર પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી ચિંતા. ખોરાકમાં ખાદ્ય તેલનું પ્રમાણ 10% સુધી ઘટાડવા પીએમનો અનુરોધ. તો જન ઔષધિને ગણાવી સસ્તી સારવારની ગેરંટી. વિધાનસભા ગૃહમાં આજે ગુજરાત પૂરક વિનિયોગ વિધેયક બહુમતીથી થયું પસાર. અંદાજપત્રને લગતી અંતિમ દિવસની સામાન્ય ચર્ચામાં નાણામંત્રીએ રજૂ કર્યા પોતાના વિચારો. કહ્યું, રાજ્યના મહેસૂલી અને મૂડી ખર્ચનો ગુણોત્તર દેશના તમામ મોટા રાજ્યોમાં સૌથી ઓછો. આવનારા 5 વર્ષમાં દેશમાં નવા 50 હવાઈ મથકોનું કરાશે નિર્માણ. ગિફ્ટ સિટી ખાતેથી નાગરિક ઉડ્ડયન મંત્રીએ કહ્યું, 2047 સુધીમાં દેશભરમાં 350 એરપોર્ટ કાર્યરત કરવાનું સરકારનું લક્ષ્ય. ગાંધીનગરમાં એરક્રાફ્ટ લીઝિંગ અને ફાઇનાન્સને લગતી સમિટનો આજથી પ્રારંભ. દાહોદમાં મનરેગા યોજના કૌભાંડ મામલે ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના આક્ષેપ સામે નાણામંત્રી કનુ દેસાઈની સ્પષ્ટતા. કહ્યું, મનરેગા યોજનામાં ગેરરીતિના કિસ્સામાં રિકવરીની રકમની કરાઈ વસૂલાત, તો જવાબદારો સામે પણ લેવાયા દંડનીય પગલાં. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ અમદાવાદના વિવિધ કાર્યક્રમોમાં આપી હાજરી. પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં લીધો ભાગ. તો ગુજરાત કોંગ્રેસના માળખાને મજબૂત કરવા બાબતે વરિષ્ઠ નેતાઓ અને જિલ્લા પ્રમુખો સાથે પણ કરી મુલાકાત. સામાજિક સંગઠનો અને આમંત્રિતો સાથે ચર્ચાનો પણ કાર્યક્રમ. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ. વહેલી સવારે અને મોડી રાત્રે ફૂલ ગુલાબી ઠંડી, તો બપોરે ઉકળાટથી નાગરિકો પરેશાન. આગામી 5 દિવસ દરમિયાન ગરમીનું જોર વધવાનું અનુમાન. મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો વધારો થવાની આગાહી વ્યક્ત કરતો હવામાન વિભાગ.